પૂર્વોત્તર અને ગુજરાતની કલા સંસ્કૃતિના સંગમનું સાક્ષી બનતું સોમનાથ. એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ પર સોમનાથ ખાતે ભવ્ય નૃત્ય મહોત્સવ યોજાયો. ચારસો કલાકારોએ મનમોહક વિવિધ રંગારંગ પ્રસ્તુતિઓ રજૂ કરીને લોકોના મન મોહ્યા. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા રૂકમણી હરણના ત્રાદર્શ્ય દ્રશ્યોએ લોકોનું મન હર્યું. સોમનાથ મંદિર પાસેની ચોપાટી ખાતે પૂર્વોત્તર અને ગુજરાતની કલા સંસ્કૃતિનો અનોખો સંગમ જોવા મળ્યો. આ કાર્યક્રમ માધવપુર મેળાની પ્રી ઇવેન્ટના ભાગરૂપે યોજાયો હતો. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે ગુજરાતમાં પંદરસોથી વધુ મેળાઓનું આયોજન થાય છે. આ મેળાઓ વિવિધ સંસ્કૃતિઓને એકબીજા સાથે જોડવાનું માધ્યમ બની રહ્યા છે. તેમણે ઉમેર્યું કે રાજ્યમાં પ્રવાસન ક્ષેત્રે થયેલા વિકાસને કારણે અઢાર પોઈન્ટ ચોસઠ કરોડ લોકો ગુજરાતની વિરાસત માણવા આવે છે.
હું પ્રિયાંશી ગલાણી, હું સુરતથી છું અને સોમનાથના પટાંગણમાં મને રૂક્ષ્મણીજીનો પાત્ર ભજવવા મળ્યું એ ખૂબ જ, મતલબ મારા માટે તો એક હું નસીબદાર જ માનીશ મારા મારી જાતને કે સોમનાથમાં મને આ મારો રૂકમણીનો ભેષ ભજવવાનો મોકો મળ્યો. અને આ કહેવાય ને કે રાધા કૃષ્ણ તો બધા ઓળખતા હોય, પણ રૂક્ષ્મણી અને કૃષ્ણના વિવાહ કઈ રીતે થયા એ અને અને એની કહાની શું છે, એની વાર્તા શું છે ને, એ જાણવી ખૂબ જરૂરી છે. તો મને ખૂબ આનંદ થયો આ પાત્ર ભજવીને. એટલે એક વિચાર એવો રહે કે અમે આ પાત્ર તો ભજવીએ છીએ, પણ શું આ પ્રેક્ષકોના હૃદય સુધી પહોંચશે કે નહીં, તો એ માટે ખૂબ વધારે મહેનત કરવી પડે છે અને ખૂબ અઘરું રહે છે આ પાત્ર ભજવવું. ખૂબ જ સારું લાગ્યું, ખૂબ જ પ્રેક્ષકો તરફથી ખૂબ સહાનુભૂતિ મળી, એ બદલ ખૂબ
આજે ભગવાન સોમનાથના સાનિધ્યમાં ખૂબ સરસ રીતે એક ભારત શ્રેષ્ઠ ભારત અને આપણે પૂર્વ અને પશ્ચિમની જે સંસ્કૃતિ છે એમાં ચારસો જેટલા કલાકારો સાથે આજે ખૂબ સરસ રીતે અહીં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આપણો માધવપુરનો મેળો એ હવે આપણે જોઈએ છીએ કે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિચાર અને એને જે શરૂ કરાવેલો માધવપુરના મેળામાં કેન્દ્ર અને રાજ્ય સરકારનો પણ એમાં જોડા જોડાવાથી વર્ષો જૂની જે આપણી પરંપરા, લોકો પોતે ભગવાન દ્વારકાધીશ માતા રૂક્ષ્મણીજીના લગ્ન માધવપુર જે યોજાતા હતા અને પાંચ દિવસનો જે મેળો હતો એનો વ્યાપ વધારીને આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એના વરદ હસ્તે ખુલ્લો મૂકવાનો છે, ત્યારે સોળસો જેટલા કલાકારો, આપણા ઉત્તર પૂર્વ રાજ્યોના કલાકારો, ત્યાંની સંસ્કૃતિ, આપણી સંસ્કૃતિ, ભાષા અનેક છે પણ આપણી સંસ્કૃતિ એક, એક ભારત શ્રેષ્ઠ ભારતનું ઉત્તમ ઉદાહરણ એટલે આપણો માધવપુરનો મેળો છે. અને કાલે સોળસો જેટલા કલાકારો ત્યાં પોતાનું પરફોર્મન્સ રજૂ કરશે અને આવતીકાલે માધવપુરના મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે ખૂબ સરસ રીતે કાર્યક્રમો ચાર દિવસ સુધી ત્યાં પર થશે.
नमस्कार, मेरा नाम है बिटोय मुसारी और हम असम से आए हैं और डिस्ट्रिक्ट कोकराझार है। या आज हम सोमनाथ टेम्पल के सामने आज परफॉर्म करके हमें बहुत अच्छा लगा और हम यहाँ पे आ, हमारे ट्रेडिशनल बोडो डांस दाउस्रि देलाय को हमने शो किया है, तो हमें बहुत अच्छा लगा और यहाँ की कोरियोग्राफी हमें बहुत अच्छा लगा और gujarat की जो की जो गवर्नमेंट है, हम अपने दिल से शुक्रिया अदा करना चाहते हैं कि हमें यहाँ पर परफॉर्म करने के लिए चांस दिया है। Thank you so much. हम और gujarat की जो ट्रेडिशनल जो डांस है, हमने एक्सचेंज करके बहुत अच्छे से डांस किया और उनकी जो स्टेप्स है, हमारे जो स्टेप्स है, हम एक साथ सीख रहे हैं और हमें बहुत मज़ा आया। और आज हम एक साथ सोमनाथ जी सोमनाथ टेम्पल के सामने हमें परफॉर्म करने को मिला।